કાયમની માટે હું બોલું છું ને એકાદી કડીની હું યાદી કરાવું કે ભગવતી આઈ સોનલ કેવી છે એની પ્રાર્થના.
નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું તમારો નિર્મળ સુથાર અને મિત્રો, મારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આજે આપણે નવો ટોપિક લઈને આવી ગયા છીએ. તો આજે આપણે વાત કરીશું કે ગુજરાતના લોકલાડીલા એવા દેવાયત ખવડ, ગુજરાતી ડાયરાના બેતાજ બાદશાહ મિત્રો. હા મિત્રો, હા, આજે રજૂ કરવા જઈ રહ્યા છીએ દેવાયત ખવડને મિત્રો. તો તમે જાણતા જ હશો સૌ કોઈ. તો મિત્રો, તમને ખબર છે કે દેવાયત ખવડ જ્યારે 25 વર્ષની ઉંમરે હતો ત્યારે કેવો લાગતો હતો? નહીં હોય મિત્રો તમને ખબર? તો આજે અમે 25 વર્ષ જૂનો મિત્રો તમારી સામે વિડીયો રજૂ કરવા જઈ રહ્યા છીએ. તો પહેલા મિત્રો તમે તે વિડીયો જોઈ લો.
કાયમની માટે હું બોલું છું ને એકાદી કડીની હું યાદી કરાવું કે ભગવતી આઈ સોનલ કેવી છે એની પ્રાર્થના કરતા કે હવે કાળી અંધારી હે માયામાં કાંઈ હું જે નહીં, અનયાવરણ માથે પડી રાત, પણ જાગતી જો તું જ મોઢડા ટીંબે, અનયાજ ઊગી પર ભાત લાખા હર લાખા હર લો બડિયાળી.
તો મિત્રો, વિડીયો જોતા જ તમને લાગતું છે કોપી ટુ કોપી ને સેમ ટુ સેમ દેવાયત ખવડ છે. હા મિત્રો, સાચું છે અને ખરું છે. અને જ્યારે 25 વર્ષની ઉંમરે હતો ત્યારે તેનો દેવાયત ખવડનો જૂનો મિત્રો વિડીયો છે. જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. તો મળશો આ વાયરલ વિડીયો સાથે.